Rajkot માં દિવાળીના પર્વથી ધામધૂમથી ઉજવણી છે. દિવાળી પર્વ પર વેપારીઓએ ચોપડા પૂજન કર્યું છે. BAPS મંદિરમાં 2500 વેપારીઓનું સામૂહિક ચોપડા પૂજન થયું છે. ચોપડાની સાથે લેપટોપ, ટેબ્લેટનું પણ પૂજન થયું છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે ચોપડા પૂજનની વિધિ છે. વેપારીઓએ કહ્યું છે કે ઇલેક્ટ્રોનિક ગેજેટમાં હવે ખાતાના હિસાબ રખાય છે, જેથી તેનું પૂજન કરવામાં આવેલું છે.
આજે દિવાળીનો પાવન પર્વ છે ને સૌ કોઈ લોકો દિવાળીની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરતા હોય છે. વેપારીઓ અને ધંધાર્થીઓ છે કે તેઓ આજે ચોપડા પૂજન છે તે કરતા હોય છે અને આજે ગુજરાતી યર મુજબ આજે વર્ષનો છેલ્લો દિવસ છે તે મનાવવામાં આવતો હોય છે ને એટલા માટે જ આજે દિવાળીના પર્વની દિવસે વેપારીઓ છે તેમને પોતાના જે ચોપડા હોય છે તેમનું પૂજન છે તે કરતા હોય છે ને જે હિસાબ છે તે આજે કરી અને હવે નવા વર્ષથી નવા ચોપડાની શરૂઆત છે તે કરતા હોય છે. ખાસ કરીને દર વર્ષે જે રીતના ચોપડાનું પૂજન થતું હોય છે, સાથે સાથે ઇલેક્ટ્રોનિક ગેજેટ હવે જે રીતના લેપટોપ હોય, ટેબ્લેટ હોય, આ તમામની પૂજા છે તે કરવામાં આવતી હોય છે. કારણ કે હવે ડિજિટલ રીતે પણ હિસાબ છે તે રાખવામાં આવતા હોય છે ને એટલા માટે જ મોટી સંખ્યામાં લોકો છે તે ડિજિટલ ગેજેટની પૂજા છે તે કરતા પણ અહીં જોવા મળી રહ્યા છે. સાથે જ મહત્વની વાત એ છે કે Rajkot BAPS મંદિર જે કાલાવડ રોડ ઉપર આવેલું છે કે ત્યાં મોટી સંખ્યામાં લોકો ચોપડા પૂજન કરવા માટે થઈ અને દર વર્ષે આવતા હોય છે. આ વર્ષે પણ લોકો મોટી સંખ્યામાં ચોપડા પૂજન કરતા અહીં જોવા મળી રહ્યા છે. આપણી સાથે ઇલેક્ટ્રોનિક ગેજેટની પૂજા કરતા વેપારી છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, ઇલેક્ટ્રોનિક ગેજેટની પણ પૂજા કરવામાં આવે છે હવે, કારણ કે ડિજિટલ રીતે હવે ચોપડાઓ રાખવામાં આવે છે અને આજે ચોપડા પૂજન કરવું કેટલું મહત્વ તમારી દ્રષ્ટિ?
હા, આપ સૌ જાણીએ છીએ એમ ભારત વર્ષની અંદર સનાતન હિન્દુ ધર્મની પ્રણાલી મુજબ દીપાવલીના પાવન પર્વે સર્વે હિન્દુઓ, સર્વે વેપારીઓ બધા પોતાના ધનની પૂજા કરે છે, સાથે સાથે પોતાના ચોપડાની પૂજા કરે છે. અને હવે તો ટેકનોલોજી યુગ આવી ગયો છે, એટલે ચોપડાની સાથે સાથે ગેજેટ્સ બધા, લેપટોપ ને બીજા બધા પણ ગેજેટ્સની પણ પૂજા કરવામાં આવે છે. અને એવી પ્રણાલી છે ને એવું બિલીવ અમે કરીએ છીએ કે આ દિવસે દીપાવલીના પર્વે આ રીતે વૈદિક પૂજનથી આપણી પણ શુદ્ધિ થાય છે, સાથે સાથે આપણે જે બિઝનેસ કરીએ છીએ એની પણ શુદ્ધિ થાય છે અને શુદ્ધ લક્ષ્મીજીનો અખંડ વાસ એ આપણી પાસે, આપણી સાથે રહેતો હોય છે. તો એવી પવિત્ર ભાવનાથી BAPS Swaminarayan Hindu મંદિરે દર વર્ષે આ રીતે વૈદિક પૂજામાં બેસી અમે ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
ચોક્કસ જ અલગ અલગ રીતે લોકો ચોપડાનું પૂજન છે તે કરતા હોય છે. અહીં આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે અલગ અલગ ચોપડાનું પૂજન છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે અન્ય વેપારી છે જેઓ ચોપડાનું પૂજન કરી રહ્યા છે. શું કહેશો, ચોપડા પૂજન ખૂબ જ મહત્વનું રહેતું હોય છે. આજે વર્ષનો છેલ્લો દિવસ છે, કઈ રીતના પૂજન કરી રહ્યા છો અને ચોપડા પૂજનથી શું લાભ થતો હોય?
જય સ્વામિનારાયણ. આજે દિવાળીના પાવન દિવસે આપણે સ્વામિનારાયણ મંદિર ખાતે ચોપડા પૂજનનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં વેદોક્ત મંત્રોચ્ચારની સાથે સંતો અહીંયાથી પૂજા કરાવે છે અને બધાના દેશકાળ સારા થાય, બધાના ધંધામાં ખૂબ આગળ વધે અને ન ફક્ત ધંધા પણ જે જોબ કરે છે મારા જેવા લોકો, એમને પણ ખૂબ આગળ વધે એવી ભગવાન અને સ્વામિનારાયણ ભગવાન બધાના આશીર્વાદ આપે છે. તો એના માટે અહીંયા આપણે ચોપડા પૂજન માટે ભેગા થયા છે.
ચોક્કસ જ તમામ લોકો છે તે ચોપડા પૂજન કરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ઇલેક્ટ્રોનિક ગેજેટની પૂજા છે તે પણ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં રાજકોટના જે વેપારીઓ છે તે BAPS સ્વામિનારાયણ મંદિર કાલાવડ રોડ ઉપર આવેલું છે કે ત્યાં અત્યારે ચોપડા પૂજન કરતા અહીં જોવા મળી રહ્યા છે. હજારોની સંખ્યામાં લોકો છે તે અહીં ચોપડા પૂજન છે તે કરી રહ્યા છે. ચોપડા પૂજનની જે સામગ્રીની વાત કરવામાં આવે તો ગુલાબના પાન છે, ચોખા છે, ગંગાજલ છે, તે સહિત અબીલ ગુલાલ છે તે પણ તેમના જે ડીશ છે તેની અંદર જોવા મળી રહ્યું છે. સાથે જ સોપારી અને નાડાછડી છે તે પણ જોવા મળી રહી છે. સાથે જ સૌથી મહત્વની વાત એ છે કે હળદર છે તે હળદર અને ચંદન છે તેનાથી પણ પૂજા છે તે કરવામાં આવતી હોય છે અને ચોપડાનું પૂજન કરતા મોટી સંખ્યામાં રાજકોટના જે વેપારીઓ છે તે આજે ચોપડા પૂજન છે તે કરી રહ્યા છે અને BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે મોટી સંખ્યામાં વેપારીઓએ ચોપડા પૂજન છે તે આજે કર્યું છે.